ગોંડલ તાલુકાના અનીડા ભાલોડી ગામે PGVCL સામે ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ગામમાં વારંવાર ખોરવાતા વીજ પુરવઠાની ફરિયાદો પીજીવીસીએલના અધિકારીઓના બહેરા કાને અથડાતા ગ્રામજનોમાં રોષ ભભૂક્યો. ગ્રામમાં ખેતીવાડી સહિત છેલ્લા સાત દિવસથી વીજ ધાંધિયાને લઈને પરેશાન ગ્રામજનોનું રોષે ભરાયેલું ટોળું મોડી રાત્રિના ગોંડલ PGVCL કચેરી ખાતે દોડી આવ્યું હતું. ગામના સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય સહિત એકસો પચાસ જેટલા લોકોના PGVCL કચેરી ખાતે રામધૂન બોલાવીને વિરોધ કર્યો હતો. ગ્રામજનોએ વીજ ધાંધિયાને લઈને PGVCL કચેરીએ ઉગ્ર રજૂઆત કરી હતી.
હું ગોંડલ તાલુકા પંચાયત સભ્ય હિરેનભાઈ ગામી. અનીડા ગામમાંથી આજે અ, એક રજૂઆત મળી હતી મને, તો બધા ત્યાં ગામમાંથી ભેગા થઈને આજે પીજીવીસીએલની ઓફિસે આવ્યા છે. એક પ્રશ્ન જે આ વરસાદી માહોલ ચાલી રહ્યો છે તેમાં વારંવાર એક સાંજના ટાઈમે કે જ્યારે જે ટાઈમ છે એવો ટાઈમ છે ત્યારે ખેડૂત મોસ્ટ ઓફ ગામ આખું ખેડૂતની વસ્તી ધરાવતું ગામ છે, તો એની અંદર એ ટાઈમની અંદર બધાને જમવાનું હોય છે, કોઈ ઢોર અ, પશુપાલન છે તો એનું હોય છે બધું, અને પ્લસ નાના મોટા બિઝનેસ હોય છે ત્યાંના ગામના પશુપાલનને લગતા ડેરીના બિઝનેસ છે, તો એમાં આ એક અઠવાડિયાથી જે દર વખતે લાઇટનો પ્રશ્ન એ છે એ છે. અને બી- બીજા નંબરમાં જો એની ફરિયાદ પીજીવીસીએલની ઓફિસે કરવામાં આવે તો અહીંથી અમને કોઈ જાતનો પ્રતિસાદ કે કોઈ જવાબ નહોતો મળતો. ગામમાં જે હેલ્પર છે, અમને અત્યારે ત્યાં હેલ્પરની જે ફરજ બધાવે બજાવે છે એ ભાઈની બહુ જ બેદરકારી રહે છે કે એ ફરજ એની ભરત પ્રત્યે, તો એને વારંવાર જાણ કરતા એનો ફોન કોઈથી કોઈ પ્રકારનો ફોન રિસીવ નથી થતો, ગામજનો હારે ગેરવર્તન કરે છે. બીજા નંબરની અંદર એને વારંવાર ઉપરથી ભાઈ સૂચના આપેલી છે કે ભાઈ તમે તમારું કામ કરો, તો દર વખતે કામ કરે તો એ એવું કહે છે કે ભાઈ હું બીજી જગ્યાએ છું, જોબમાં આ જગ્યાએ છું, તો એવું પૂરતું કામ નથી મળતું. અમારા ગામની અંદર અત્યારે આશરે બે હજારની વસ્તી છે, પ્લસ એની હારોહાર આજુબાજુનો વિસ્તાર છે એ ઇન્ડસ્ટ્રી ડેવલપ થયો છે, જેની આજુબાજુના વિસ્તારમાં અમારે ગુંદાળા ગામથી ચાલુ કરીને આમ ડૈયા ગામ સુધીની અંદર અનેક કારખાનાઓથી માંડીને અમુક અમુક મજૂર વર્ગને લગતા ઘણા પ્રશ્નો છે કે એની અંદર અત્યારે લાઇટનો પ્રશ્ન એવો છે કે એની અંદર વસવાટ જેટલી અત્યારે ગામની વસ્તી છે ને એટલી જ વસ્તી અમારી ઇન્ડસ્ટ્રી એરિયામાં છે. તો એની અંદર જ્યારે આ સાતથી આઠ દિવસથી લાઇટ સાવ છે જ નહીં, જે ખેતી વિસ્તાર છે એની અંદર સાવ કોઈ પ્રકારની લાઇટ જ નથી. તો ત્યાં પીવાનું પાણી, બીજા નંબરમાં ઢોરનું પાણી અને ઢોર માટે પીવાનું પાણી જે છે એની બહુ અત્યારે અવચર થઈ ગઈ છે. ગામ લોકોને ગામમાંથી પાણી ભરીને વાડીઓમાં જવું પડે છે, કારણ કે ત્યાં લોકો મજૂરની વસ્તી બહુ વધારે થઈ ગઈ છે. અત્યારે આજુબાજુના વિસ્તારમાં મજૂરી રહે છે તો એને પીવાની પાણીની તકલીફ બહુ પડે છે. બીજા નંબરમાં ઢોર ચાકર છે તો એ બધાને અત્યારે ગામમાં કોઈને ઢોર ચાકર નથી હોતા, બધાને વાડીએ હોય છે, એ આપણે બધા જાણીએ છીએ. તો ઓલ ઓવર તમે તમે જોવો તો એ ઢોર ચાકરને પીવાનું પાણી કાયમી માટે હવે એક અઠવાડિયાથી પાણી નથી, તો હવે કોઈ જગ્યા જગ્યાએ પાણીની વ્યવસ્થા ન હોય એવું, તો એને પાણી પાવા માટેની બહુ વ્યવસ્થા અત્યારે એવું થઈ ગયું છે. બીજા નંબરની અંદર વસ્તુ તમે એમાં જો તો અમારે અહીંયા છાસઠ કેવી અનીડા છાસઠ કેવીનું જે આખું જેટકોનું સંચાલન કરે છે, તો એની અંદર જે કર્મચારી અત્યારે નોકરી કરે છે એની બહુ બેદરકારી રહી છે કે ગામમાં કોઈ પ્રકારના ફોલ્ટ વગર કોઈ ટ્રીપ આવે તો અડધો અડધો કલાકની હાજર નથી હોતા, તો માઇનર ટ્રીપના હિસાબે અડધો કલાક લાઇટ નથી હોતી. બીજા નંબરની અંદર કોઈ એને કોઈ એવું કહે કે ભાઈ અહીંયા શું છે, આ શું છે, તો સાચા ખોટા જવાબ આપે છે. અમે અધિકારીને અહીંથી ફોન કરીએ કે ભાઈ શું છે, તો કે અમને કોઈ પ્રકારની કમ્પ્લેટ નથી મળી. એવા અનેક વાર દાખલા બનેલા છે કે ભાઈ, ત્યાંના કર્મચારીને અહીંયા કોઈ જાતની કમ્પ્લેટ વગર ત્યાંથી છાઠ કેવી ટ્રીપ કરાવી દીધી છે. તો ઓલ તમે ત્યાંથી એની ગમે વસ્તુ જોવો તો ત્યારે એની એટલી બેદરકારી છે. એટલે અમારી બધાની ગ્રામજનો વતી, અમે આગેવાનો અને ગ્રામજનો અમે સાથે અત્યારે બસો જણા અહીંયા આવ્યા છીએ, તો અમારી બધાની એક જ રજૂઆત છે કે અમારા ગામમાં ફરજ બજાવતા અમારા હેલ્પર અને આ છાઠ કેવની અંદર ફરજ બનાવતા જે બે એના જે હેલ્પર છે એની જલ્દીમાં જલ્દી બદલી કરી અને કોઈ સારા માણસની ત્યાં નિમણૂક કરે.
ચાર દિવસ.
અને ચાર દિવસની અંદર જો અમે એને આ લોકોએ સાહેબ અમને ચાર દિવસનો વિશ્વાસ કર્યો કે ચાર દિવસની અંદર તમને હેલ્પર અને જે આ લાઇટનો પ્રશ્ન છે એનો સોલ્વ કરી દેશું, તો ચાર દિવસમાં આ અમારો પ્રશ્ન ઉકેલાશે નહીં તો અમે આખું ગામ ભેગા થઈ અહીંયા પીજીવીસીએલની ઓફિસે અમે અહીંયા બધાય બધાય શાંતિથી અમે આંદોલન કરશું.